ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે આપ સૌ ખેડૂત ભાઈઓએ જે farmer registration એટલે કે ખેડૂત નોંધણી કરી હોય એમાં આપ સૌને એપ્રુવલ મળ્યું છે કે નહીં, મળ્યું છે તો કઈ તારીખે મળ્યું છે અને તમારી અરજી રિજેક્ટ કરવામાં આવેલ છે તો કયા કારણોસર રિજેક્ટ કરવામાં આવેલ છે એના વિશે સંપૂર્ણ લાઈવ વીડિયો દ્વારા માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આના માટે આપ સૌએ પોતાના મોબાઈલમાં ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરવાનું છે farmer registry gujarat. આટલું સર્ચ કરશું ખેડૂત ભાઈઓ, ત્યારબાદ અહીંયા આગળ આપણી સામે આવશે Gujarat farmer registry agri stack, આ લિંકમાં ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આગળ હોમ પેજ આવશે, જેમાં આપણે ફાર્મર ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ આપણે તમારો જે મોબાઈલ નંબર હતો એ મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર અહીંયા આગળ 10 આંકડાનો આપણે લખીએ. ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ જે પાસવર્ડ બનાવેલ હતો તમારી આઈડી માટે એ પાસવર્ડ આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. જો પાસવર્ડ આપ સૌને યાદ ના હોય તો અહીંયા આગળ બાજુનો બીજો એક ઓપ્શન છે ઓટીપી, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. 6 આંકડાનો ઓટીપી આપ સૌએ અહીંયા આગળ લખીએ. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ નીચે એક કેપ્ચા કોડ આવશે. કેપ્ચા કોડ આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. કેપ્ચા કોડ લખીને નીચે લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરી ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ જમણી બાજુ આપણે જોઈ શકીએ છીએ લીલા કલરના 3 લીટા છે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ચેક એનરોલમેન્ટ સ્ટેટસ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ અહીંયા આગળ તમારી વિગત આવી જશે, જેમાં તમારો એનરોલમેન્ટ આઈડી આવી જશે અને એપ્રુવલ સ્ટેટસ, એમાં તમારું જો એપ્રુવલ થઈ ગયું હશે તો એપ્રુવલ ઓકે એવું લખેલું આવી જશે, અથવા ના થઈ હોય તો અહીંયા આગળ આ રીતે પેન્ડિંગ લખેલું આવી જશે. ત્યારબાદ નીચે ફાર્મરનું નામ, એનરોલમેન્ટ ડેટ, તમે જે તારીખે રજિસ્ટ્રેશન કર્યું એ તારીખ આવી જશે અને એપ્રુવલ રિજેક્શન ડેટ એટલે કે તમને જે એપ્રુવલ આપ્યું હોય અથવા રિજેક્ટ કર્યું હોય એની તારીખ પણ અહીંયા આવી જશે અને જો રિજેક્ટ થયેલું હોય તો કયા કારણોસર રિજેક્ટ થયેલું છે એનું કારણ પણ અહીંયા આગળ આપ સૌને જોવા મળશે. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ ફાર્મર રજિસ્ટ્રેશનનું સ્ટેટસ, એપ્રુવલનું સ્ટેટસ ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો. ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો.
આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.